હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે 11 અને આપણે યતરાજને સ્કૂલેથી લઈને આવતા રહ્યા અને એ ભાઈ જો કાચી મેગી લઈને બેઠા છે. હું કહું છું કાચી મેગી નથી ખાવી, પેટમાં દુખશે ને કાચી ના ખવાય, તો એ ભાઈએ લીધી. અને હારવાર જો આપણે યતરાજના લેવા ગયા હતા ને તો દૂધ ને શાક ને એવું લઈ આવ્યા, પછી આપણે પાછું નીચે ઉતરવું નહીં. તો હવે છે ને બનાવવાનું છે જમવાનું, તો આપણે બનાવી નાખવી. કા હું બનાવશું? મેગી નથી બનાવવાની, કાલ સાંજે જ ખાધી હતી.
તો
રીંગણનું શાક કરી નાખું,
એ નહીં, એ નહીં,
રીંગણનું શાક કરી નાખું.
એ નહીં.
તો બોલાલ હટ ભીંડા એમાં સેજ બે ત્રણ, એમાં એ તાર એકને થાય.
ભીંડાનું શાક. તો ટીચર બનાવ્યા છે તારો
હા, તે રીંગણનું અત્યારે કરી નાખવી ને સાંજે કોબીનું ફુલાવરનું કરશું. જો છે ને હાટોડો માર જેવો કા
એનું ઈચ્છા કરવાની.
તઈને છે, પણ તણે નોખા નોખા શાક ખાવો, એક એક શાક ના ખાવું હોય. લો બોલો,
ભીંડાનું શાક.
ભીંડા આલા પણ બે ત્રણ ભીંડા છે એમાં. આ જો આ હું શાક લેવા જઈને તો આ બધું લીધું, એમાં થોડુંક
આજે તો આટલા ટાઈમ આટલા બધા થઈ જાય.
એમ નહીં, હવે થોડુંક ઘટતું હતું એટલે મેં એટલા ભીંડા હતા તે નાખી દીધા, બરોબર.
એ
હવે એટલા ભીંડાનું તાર એકને શાક થાય, બોલ.
આમ કાલે આખું બીજું બનાવી છે.
પણ અત્યારે બે કરવાના, સાંજે બે કરવાના, એમ થોડું હાલે શાક.
હું સાત હંડ્રેડ ને બે.
તો પછી મૂકી દે એ ભીંડા.
ના, ભીંડા થવાના હે.
પણ એ અત્યારે થઈ રહેશે નહીં બટા, ત્રણે ત્રણે થોડા થાય એટલા ભીંડા.
નહીં તો તમે આખું બીજું શાક બનાવ્યા તો બાલો આટલું ભીંડાનું શાક બનાવવાનું.
નહીં નહીં નહીં. જો આમાં હું અમારે એક શાક બનાવવું, બોલો. એક શાકે કોઈને હાલતું જ નથી ને. હાલે હે?
ભીંડાનું શાક બનાવીને.
એકને ભીંડા ખાવા હોય ને એકને કોબી ખાવી હોય ને એકને રીંગણા ખાવા હોય ને. કા મારો દીકરો અત્યારે રીંગણા ખાઈ લે ને, સાંજે હું તને ભીંડાનું કરી દઈશ.
ના ના, ચાલો ચાલો.
બોડાય સાંજે કરી દઉં હમણે.
ના, હાંજે તેને
તો
એટલે બને.
એટલે આ 5 ભીંડાનું થાય છે એટલું શાક. તો જો આપણે જમવાનું બનાવી નાખ્યું છે અને જમવામાં બનાવ્યું છે રીંગણ વટાણાનું શાક, રોટલી અને છાશ છે. હેતરાજને ભીંડાનું શાક ખાવું હતું, પણ આપણે એને મનાવ્યો અને કીધું કે સાંજે હું બનાવી દઈશ, કેમ કે સાંજે તે છે ને આખી ડુંગળીનું શાક કરવાનું છે, એટલે આખી ડુંગળીનું શાક કરવી એ તે હેતરાજને નથી ભાવતું. તો અત્યારે બે શાક કરવા પડે ને સાંજે બે શાક કરવા પડે. એટલે મેં કીધું તું અત્યારે તને રીંગણનું શાક તો હેતરાજને ભાવે છે, એટલે મેં તું રીંગણનું શાક ખાઈ લે, સાંજે હું તને ભીંડાનું શાક બનાવી દઈશ. એટલે અત્યારે હા પાડીએ ભૈયા, તો આપણે બનાવી નાખીએ. તો હાલો હવે જમી લઈએ. અત્યારે છે ને 5 વાગ્યા છે અને હવે છે ને આપણે સાંજનું જમવાનું બનાવવાનું છે ને એની તૈયારી કરવી છે, કેમ કે સાંજે છે ને આખી ડુંગળીનું શાક બનાવવાનું છે, એટલે એમાં થોડીક વાર લાગે. તો મેં કીધું અત્યારથી છે ને હવે થોડીક થોડીક તૈયારી કરવી આપણે, તો સાંજ થાય તો થઈ જાય. તો આજ છે ને આપણે આખી ડુંગળીનું શાક બનાવશું. અને પહેલાં મેં એકવાર બનાવ્યું હતું ને તો કોમેન્ટ હતી કે રેસીપી આપજો, એટલે આજે આપણે હારવાર રેસીપી હું તમને શેર કરી દઈશું. તો પહેલાં તો છે ને લસણ ફોલવાનું છે, એટલે લસણ ફોલ નાખવી, પછી જે વસ્તુ લેવી તમને કહીશું આપણે. આખી ડુંગળીનું શાક કરવાનું છે, એટલે આપણે જો આ ઝીણી ઝીણી જે ડુંગળી છે એ વીણી વીણી અને લઈ લીધી, અને પછી છે ને આ રીતના જો કાપા પાડી દીધા છે ડુંગળીમાં. અને બધા ઘણા છે ને ટામેટાની ગ્રેવી કરી નાખતા હોય, પણ અમે ગ્રેવી નથી કરતા, અમે આ રીતના સુધાર નાખવી હાવ ઝીણા, કેમ કે એ પછી છે ને મિક્સ થઈ જ જાય. અને આ છે ટોસનો ભૂકો, આ છે સિંગનો ભૂકો અને ગરમ મસાલો, અને આમાં છે લસણવાળું મરચું, ખાંડ અને બધા મસાલા. તો આટલી વસ્તુ આપણે લીધી છે. અને આમાં છે ને હજી દ્રાક્ષ નાખવાની છે, તો યતરાજનો મોકલો છે દ્રાક્ષ લેવા, તો યતરાજ દ્રાક્ષ લઈને આવે તો દ્રાક્ષની અંતે તે શાક વઘારવી એ વખતે જરૂર છે. અલા કુકરનું ઢાંકણું બંધ કરવી તઈ નાખવાની છે, તો ત્યાં સુધી છે ને વઘારતા થઈ. તો જો આપણે બધી વસ્તુ તૈયાર કરી અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને બધાય અલગ અલગ રીતના બનાવતા હોય, પણ અમે જે રીતના બનાવી છે ને એ હું તમને બતાવું. અને તેલ જો આપણે ગરમ કરવા મૂકી દીધું છે, ઘણાય છે ને અલગ તેલ મૂકીને પહેલાં ડુંગળી તળી લે પછી કાઢી લે એમ, પણ અમે શું કર્યું, જે તેલમાં આપણે વઘાર કરવાનો હોય એમાં તે પહેલાં છે ને ડુંગળીને તળવા મૂકી દેવી. ડુંગળી છે ને થોડીક નોર્મલ બ્રાઉન થાય ને ત્યાં સુધી ચડવા દેવાની.
જો આ ડુંગળી થોડીક થોડીક આ રીતના તળાઈ જાય એટલે હવે છે ને આપણે ડુંગળીને કાઢી લેવાની. અને હવે છે ને આપણે એની તેલમાં વઘાર કરી નાખવી. તો તેલ તો ગરમ જ છે એટલે રાઈ આવતા કંઈ વાર લાગશે નહીં. જો રાઈ આવી ગઈ એટલે આપણે જીરું નાખી દીધું અને હિંગ નાખી દીધું. તો રાઈ આવી જાય એટલે આપણે જીરું ને હિંગ બે નાખી દીધું છે. અને હવે છે ને આપણે જો આ લસણવાળું મરચું છે એ નાખવી છે અને પછી ટામેટા. અને પછી જે આ ટોસનો ભૂકો કર્યો છે ને આ ટોસના ભૂકાથી છે ને રસો થોડોક જાડો થાય એટલે. અને આમાં છે ને તમારે આખા મસાલા નાખવા હોય ને તો તમાલપત્ર અને મરચું ને એવું નખાય, પણ અમે છે ને કોઈક મહેમાન હોય ને બનાવવાનું હોય ને તો એ બધું નાખવી, ઘર પૂરતું બનાવવાનું હોય ને એટલે ના નાખવી એમ. અને પછી આપણે આ જે સિંગનો ભૂકો કર્યો છે ને એ, અને પછી પાણી. આમાં છે ને પાણી થોડુંક વધારે લેવાનું, કેમ કે ઓલા ટોસનો ભૂકો છે ને એ પાણી પી જાય અને પછી છે ને ડુંગળી થોડીક કાચી રહે એવું થાય, એટલે પાણી થોડુંક ચડિયાતું લેવાનું. તો જો આમાં છે ને આપણે 2 ગ્લાસ પાણી નાખી દીધું છે. અને હવે બધાય મસાલા કરી નાખવી.
મીઠું, હળદર અને ધાણા જીરું આપણે નાખ્યું છે અને મરચું પહેલાં લસણવાળું નાખ્યું હતું આપણે, એટલે થોડુંક નોર્મલ જ નાખ્યું છે. અને આ પાણી રહ્યું ને થોડુંક ગરમ થઈ જવા દેવી, પછી આપણે ડુંગળી નાખી. અને એમાં છે ને થોડીક અમથી ખાંડ નાખવાની છે. ખાંડથી છે ને શાક ગળ્યું તો ના થાય, પણ દ્રાક્ષ ખાટી આવે અને ટામેટાય ખાટા, એટલે બેલેન્સ થઈ જાય એમ સરખું. એટલે નોર્મલ તમને જેવું આમ ખાટું ગળ્યું ભાવતું હોય એ રીતે લેવાનું. તો જો પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે ડુંગળી છે ને એ નાખી દેવી આમાં. તો જો આપણે છે ને દ્રાક્ષ થોડીક લઈ લીધી છે, કેમ કે દ્રાક્ષ પહેલાં જે લાયા હતા ને એ જયદીપ ખાઈ ગયા અને બીજી જે હતી એટલે અત્યારે મેં યત્રા જોડે મંગાવી તો યત્રાજે મને અડધી જ આપી, અડધી એને ખાવા લઈ લીધી. આમાં છે ને હવે આપણે દ્રાક્ષ નાખી દેવી અને હવે છે ને આને ચડવા દેવી થોડીક વાર. ઢાંકણું બંધ કરી 3-4 વિસલ વગાડી દેવી. અને ગરમ મસાલો તો પછી શાક ચડી જાય ને પછી ઉપરથી એડ કરવાનો છે. એટલે હવે શાક ચડી જવા દઈશ. શાક ચડી જાય પછી આપણે બતાવીએ. તો જો આપણું છે ને મસ્ત મજાનું શાક બની ગયું છે. અને હવે છે ને આપણે ગરમ મસાલો એડ કરી દઈએ. આમાં વધારે પડી ગયો હોય તો
તો જાય.
આને છે ને ખાલી ઉપર ઉપરથી મિક્સ કરવાનું, નહીં તો ડુંગળી બધી ભાંગી જશે. તો જો આપણું શાક બની ગયું છે, આ બાજુ બને છે રોટલી અને પછી છાશ, દૂધ બધું તૈયાર કરીને મૂકી દીધું છે. પછી બેસી જવી જમવા. તો અમે તો છે ને આ રીતના બનાવી છીએ અને મસ્ત બને. ડુંગળીનું શાક બની ગયું એટલે હવે યતરાજનું ભીંડાનું શાક અહીંયા બને છે. બપોરે ભીંડાનું શાક ખાવું હતું, મેં કીધું અત્યારે રીંગણનું ખાઈ લે, સાંજે બનાવી દઈશ. એટલે અત્યારે જો આપણે બનાવ્યું છે ભીંડાનું શાક યતરાજ હાટું અને ડુંગળીનું શાક અમારી હાટું.